હેલો દોસ્તો, આજે આપણે કટ કરીશું કટોરી. તેના માટે જો મેં કાળે જે લગ્ન પ્રસંગમાં આપણને આમંત્રણ આપે છે ને તે કાર્ડ લઈ લીધું છે. તેના પર આપણે તીરો રાખીને સરખી રીતે આપણે ગોઠવી નાખીશું, જોઈ લો. અને પછી આપણે હવે ત્યાં દોરી લઈશું કે કઈ આ નીચે ગળાના ભાગથી તે નીચે શોલ્ડર જે આપણે મેકવાનું છે બેલ્ટ, ત્યાં સુધીનું આપણે નિશાન કરી લઈશું. જો, તેના પર આપણે પાછો શોલ્ડર મૂકી અને પાછળનો ભાગ મૂકી દઈશું, જેથી આપણે નિશાન બનાવી શકાય કે આપણે કટોરી આગળની સાઈડમાં કેટલી વધારવાની છે. જો, આ સરળ રીતે સમજાઈ જાય છે એવી રીતે હું તમને બતાવી રહીશું. અને વિડીયો પૂરો જોઈશો તો જ તમને ખબર પડશે કે આપણે કટોરી કેવી બનશે અને કેટલી સરસ બને છે. જો, હવે લઈ લીધો અને સીધી લાઈન ડ્રો કરી લેવાની છે અને ગળાનો સેજ શેપ આપી દઈશું. પછી આપણે સરખો શેપ આપીશું. હવે બની ગયો. હવે બંને બાજુની સાઈડમાં આપણે દોઢ દોઢ ઇંચ એક્સ્ટ્રા લઈશું. આગળની સાઈડમાં દોઢ ઇંચ વધારે લેવાનું અને પાછળની સાઈડ પણ દોઢ ઇંચ વધારે લેવાનું, જે આપણે ટક્સ પોઈન્ટ લઈશું ને તેના માટે. હવે આપણે સીધી લાઈન ડ્રો કરી લે દોરી લેવાની છે. આ આ નિશાનથી પહેલાં નિશાન, બંને નિશાનને આપણે જોઈન્ટ કરી લેવાના છે. જો, આ નિશાનથી આ નિશાન આપણે જોઈન્ટ કરી લીધું. હવે તેનો સેન્ટર કાઢવાનું છે. નીચે આપણે દોઢ ઇંચ વધારે લઈશું, પણ પહેલાં તેનું સેન્ટર કાઢવું. આઠ ઇંચ આવે છે તો તેને જો આવી રીતના કરી અને ચાર ઇંચ આવે ત્યાં માર્જિન કરી લઈશું. જો, નિશાન કરી લીધું. હવે નીચે પણ આપણે દોઢ ઇંચ વધારે લેવાનો છે. હવે આ નિશાનને પહેલાં નિશાન સાથે જોઈન્ટ કરી લઈશું. બંને નિશાન જોઈન્ટ કરી લીધા. હવે આપણે પાછળના ભાગને આપણે સેજ શેપ આપી દઈશું, પણ અડધો ઇંચ વધારે સેજ લઈશું, કારણ કે આપણે ત્યાં સિલાઈમાં દબાય છે તે માટે. અને આગળની સાઈડ પણ આપણે આ નિશાનથી આ નિશાન જોઈન્ટ કરી લઈશું.
જો આ નિશાનથી આ નિશાન જોઈન્ટ કરી લીધું. તેને આપણે ગોળાઈનો થોડોક સરખો શેપ આપી દઈશું અને પછી કટ કરી લઈશું. છે ને એકદમ સહેલી અને સરળ રીત. હું આવી જ રીતના ફરમાં બનાવીને રાખી લઉં છું. પછી કોઈ પણ માપ હોય તો હું કટોરી કટિંગ કરતી નથી. જ્યારે પણ જે માપનું બ્લાઉઝ આવ્યું હોય તો પછી તેમાં કટોરીનો યુઝ કરી લઉં છું. એટલે આપણે કોઈ પણ માપની કટોરી જોઈતી હોય તો એક સામટી કટ કરેલી હોય આવા જ હું ફરમાં રાખું છું કટોરીના. જો હવે અડધો ઇંચ આપણે ક્રોસમાં કટ કરી લઈશું, જે આપણો બેલ્ટ આવે છે ને એ સાઈડ. છે ને એકદમ સરળ અને સહેલી રીતે કટોરી કટ કરવાનું. હવે કોઈ પણ બનાવી શકે તેટલી સરળ કટોરી. જો આ કટોરી પર આ કટોરી રાખીને મેં જોયું. જો જો તે છે ને તે આપણે સાડા છની કટોરી છે અને આ કટોરી આપણે સાત ઇંચની છે. હવે તીરો મૂકીને હું તમને બતાવું કે જો સહેજ વધારે છે, પણ જ્યારે આપણે કાપડ કટોરી સાથે જોઈન્ટ કરશું ને ત્યારે સંકોડાઈ જશે.